વાવની બેઠક પર ભાજપની રસાકસીભરી જીત. કોંગ્રેસના ગુલાબસિંહને પછાડી સ્વરૂપજી ઠાકોરની 1300 મતે જીત થઈ છે. વાવ વિધાનસભાની પેટાચૂંટણીના પરિણામ આવી ગયું છે. ભાજપના સ્વરૂપજી ઠાકોર 1300 મતની લીડથી જીતી ગયા છે. 13 નવેમ્બરના રોજ મતદાન થયા બાદ સૌની નજર આજના દિવસ પર હતી. આજે પાલનપુરમાં જગણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરીનો પ્રારંભ થયો હતો, જેમાં 20 રાઉન્ડ સુધી આગળ રહેલા કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને પછાડી ભાજપના સ્વરૂપજી ઠાકોરે જીત મેળવી છે. વાવ વિધાનસભાની પેટાચૂંટણીમાં વાવ, સુઈગામ અને ભાભર તાલુકાના 179 ગામોના 321 બૂથમાં 70,054% મતદાન થયું હતું. 3,10,681 મતદારો પૈકી 2,19,266 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં 1,20,619 પુરુષ અને 98,647 મહિલા મતદારોએ મત આપ્યો હતો. પાલનપુરના જગણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે કુલ 321 બૂથની 23 રાઉન્ડની મતગણતરીનો પ્રારંભ થયો, જેમાં રસાકસી બાદના અંતે વાવ બેઠક પર ભાજપે ભગવો લહેરાવ્યો છે. આપણે છેલ્લા 20મા રાઉન્ડથી આજે આપણે શરૂઆત કરી તો 20મા રાઉન્ડ પૂર્ણ થતાં કોંગ્રેસ 3897 મતે આગળ હતી, પરંતુ ત્યારબાદ 21મા રાઉન્ડમાં કોંગ્રેસ માત્ર 721 મતે આગળ નીકળી હતી અને ત્યારબાદ 22મા રાઉન્ડમાં ભાજપ કોંગ્રેસની સાઈડ કાપી 123 મતે આગળ નીકળી હતી અને ત્યારબાદ 23મા રાઉન્ડે ભાજપે 1300 મતે ભગવો લહેરાવ્યો હતો. આમ ભાજપની જીત થઈ છે, તે પણ ઘણા ઘણા લાંબા સમય બાદ ભાજપે વાવ બેઠક પર પોતાની જીત કન્ફર્મ કરી છે. આમ ભાજપની જીત થતાં ભાજપના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે, જ્યારે સામે કોંગ્રેસ પક્ષે પણ ખૂબ જ સારી ફાઇટ આપી છે અને ગુલાબસિંહ શરૂઆતથી જ આગળ હતા, પરંતુ 21મા રાઉન્ડથી, એટલે કે જ્યાં ભાભર તાલુકાના ગામો આવતા હતા ત્યાંથી ગુલાબસિંહને પીછેહટ કરવી પડી અને ત્યારબાદ સ્વરૂપજી 23મા રાઉન્ડમાં અંતે 1300 મતે જીત મેળવી અને વિજયી બન્યા છે. આ વિજય બનતાની સાથે જ ભાજપના કાર્યકરોમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જ ગેનીબેનના વિધાનસભાના વિસ્તાર બાદ લોકસભાની જ્યારે ચૂંટણી થઈ અને જેમાં ગેનીબેનની જીત થઈ હતી, તો એવું લાગતું હતું કે આ વાવમાં પણ ગુલાબસિંહને ચોક્કસપણે જીત મળશે, પરંતુ વાવ બેઠક પર સમાજનું રાજકારણથી જ ચૂંટણી લડાય છે અને જેમાં સ્વરૂપજી ઠાકોર ઠાકોર મતદારોના આધારે જીત મેળવી ચૂક્યા છે. આમ ભાજપે 1300 મતે જીત મેળવી ભાજપે ભગવો લહેરાવ્યો છે. જીત માટે ખૂબ જ રસાકસી થઈ અને અંતે એટલે કે 23મા રાઉન્ડમાં જ ભાજપને જીતની સફળતાનો સ્વાદ ચાખવા મળ્યો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.